bhavnagar ગઢેશી વડલા રામજીની વાડી સામે આવેલું ભાણેવા ફાઉન્ડેશનની હકીકત શું? bhavnagar ગઢેચી વડલા રામજીની વાડી સામે આવેલું ભાણેવા ફાઉન્ડેશન દ્વારા નિરાધાર, વિધવા અને અપંગ તથા મધ્યમ વર્ગના લોકોને 24,000માં સહાય યોજના આપવામાં ચાલી રહ્યું છે. આ સહાયતા લેવા માટે લોકોને એક ફોર્મ ભરવું પડે છે અને સાથે આધાર કાર્ડ અને પાન કાર્ડની નકલ આપવી પડે છે. આ ફોર્મની ફી 300 રૂપિયા રાખવામાં આવી છે. હજારોની સંખ્યામાં લોકોએ ફોર્મ ભર્યા છે. ભાણેવા ફાઉન્ડેશનના કરતા હર્તાના કહેવા મુજબ જે લોકોએ ફોર્મ ભર્યા છે તેને એક વર્ષ પછી સહાયતા મળશે અને આ સહાયતા અત્યારે જ મળશે. જ્યારે ભાણેવા ફાઉન્ડેશનના લોકો તે વ્યક્તિની તપાસ કરશે કે ખરેખર તે આ સહાયતાના હકદાર છે, નહીતર તેમનું ફોર્મ રદ થશે. હવે જોવાનું એ છે કે શું આ શક્ય છે ખરા? ગરીબ અને લાચાર લોકો સાથે છેતરપિંડી થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ભાણેવા ફાઉન્ડેશનની અંદર ખરેખર તપાસ થવી જોઈએ. મીડિયા દ્વારા ભાણેવા ફાઉન્ડેશનના કરતા ધરતાને પૂછવામાં આવ્યું કે આટલું ફંડ ક્યાંથી લાવશો, તો તેના કહેવા મુજબ કે અમે 45 કંપની સાથે ટાઈઅપ કરેલું છે, પરંતુ મીડિયા સામે એક પણ કંપનીનું નામ આપી શક્યા નહીં, જેથી ભાણેવા ફાઉન્ડેશન એક શંકામાં દાયરામાં હોય તેવું લાગી રહ્યું છે. સત્ય શું છે તેની તો તપાસ થવી જોઈએ. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Okay Kalubhai, પેલા આપના નામ?
હું કાળુભાઈ જાંબુચા, રાષ્ટ્રીય મહામંત્રી, માનવ અધિકાર સંયુક્ત.
કાળુભાઈ, આ bhavnagar ફાઉન્ડેશન દ્વારા જે 300 રૂપિયા ભરીને ફોર્મ ભરવામાં આવે છે, શું વિગત છે? તમે તપાસ કરી છે તો?
અત્યારે જ્યારે હું અહીંયા ભાવેણા ફાઉન્ડેશનમાં મળવા આવ્યો તો એ લોકોએ એવું કીધું છે કે ભાઈ, આ અમે વર્ષ દિવસ ચૂકવશું, પણ આજ વર્ષ દિવસ પછી આનો જવાબદાર કોણ ચૂકવવા માટે? આજે 300 300 રૂપિયા એટલે લાખો રૂપિયા ઉઘરાવ્યા છે, બરાબર? તો એ આજે સરકાર હારે કમ્પેરિઝન કરે છે. સરકાર એ માય બાપ છે, તો છોકરા આ વસ્તુ ના કરી શકે અને એની માટે એને પરમિશન લેવી જરૂરી છે. અને આમાં ખરેખર આધાર કાર્ડને એવું લેવામાં આવ્યું છે. આગળ ખરેખર આધાર કાર્ડની આઈપી હેઠળ ગુનો બને છે આધાર કાર્ડને બધું લેવું એ. અને ખરેખર એને 2-3 દિવસ પહેલાં લીધેલું છે અને હવે આજે તપાસ કરતા એ લોકોએ બંધ કરી દીધું છે લેવાનું. તો આમાં યોગ્ય તપાસ થવી જોઈએ. અને ભાવનગરના રાજા જેનું સૂત્ર છે કે મારે પ્રજાનું કલ્યાણ થાય છે, આજે એનો જે ફોટો જે મૂકી અને bhavnagarની પ્રજાને ભોળવવાનું જે કામ થઈ રહ્યું છે. હવે એ લોકો કહે છે કે અમે ખરેખર 12 મહિના પછી આપશું, પણ 12 મહિના પછી બાહેધરી કોની? અમે પૂછ્યું તો કે 47 કંપનીઓ અમને એગ્રીમેન્ટ કરીને દેવાની છે, તો એક પણનો આજ એગ્રીમેન્ટ નથી, તો એગ્રીમેન્ટ વિના તમે અત્યારે પૈસા ચૂકવવાના આવશે ત્યારે આના જવાબદાર કોણ? જ્યારે તંત્ર થશે ત્યારે આની રાહ જોશે કે ત્યારે કાર્યવાહી કરશે કે પહેલા કરશે?
અત્યારે કેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે અને એ લોકોનો ટાર્ગેટ કેટલો છે એવું કાંઈ કીધું છે?
અત્યારે 4200 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે અને લગભગ પહેલા રાઉન્ડમાં 25,000 ભરવાના છે અને બીજા રાઉન્ડમાં એનાથી વધારે ભરવાના છે એવી આ લોકોની ગણતરી છે. તો આ વધુ લોકો જ્યારે છેતરાય તો ત્યારે સરકાર કે તંત્ર જોશે કે ક્યારે?
વ્યક્તિ દીઠ કેટલા ફોર્મના પૈસા લેવામાં આવે છે એવું કાંઈ કીધું?
વ્યક્તિ દીઠ 300 રૂપિયા લેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે 200 રૂપિયા સભ્ય ફી લેવામાં આવે છે અને 100 રૂપિયા ફોર્મની ફી લેવામાં આવે છે.
હજી સુધી કોઈને પૈસા મળ્યા હોય એવું કઈ?
આજ સુધીમાં એવું કહેવામાં આવે છે કે આખા ઇન્ડિયામાં પહેલો કોન્સેપ્ટ છે જે કોઈ આજ સુધી કર્યો નથી એવું કહે છે. તો આજે હમણાં સિલાઈ મશીનનું આવ્યું હતું 2 દિવસ પહેલા, તો એ પણ મોટું કૌભાંડ હતું. તો આજે મોટું કૌભાંડ થાય ત્યારે આ વસ્તુ સરકાર જાગશે કે તંત્ર જાગશે? મેં રૂબરૂ ડીવાયએસપી અને કલેક્ટરને રજૂઆત કરેલી છે. આજે એને 4-5 દિવસ થયા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. તો આજે જે કાંઈ હોય એ કાર્યવાહી થવી જોવે.
હા, શું નામ છે કાકા તમારું?
ભરત પટેલ.
શું કામ આવ્યા છો તમે અહીંયા?
ફોરમ આ પૈસા
ફોર્મ ભરવા? ફોર્મ ભરવા આવ્યા છો?
ફોર્મ ભરાઈ ગયું છે ફોર્મ.
ફોર્મ ભરાઈ ગયું છે, તો હવે શું કહી છે અંદરથી તમને?
અંદરથી બહાર કાઢ્યો મને.
અંદરથી બહાર કાઢ્યા. હવે આ ફોર્મ કેટલા ટાઈમ પેલા ભરાયું હતું તમારું?
આ 1.5 મહિનો થયો,
1.5 મહિનો થયો. અને આ પૈસાની સહાયતા ક્યારે આપવાનું કીધું હતું એ લોકોએ?
45 દિવસ
45 દીએ. હવે તમે ડોક્યુમેન્ટ આપેલા છે, આધાર કાર્ડ, પાન કાર્ડ જેવું કાંઈ?
કાંઈ હજી આપ્યું
હજી કાંઈ આપ્યું નથી. તો અત્યારે શું આ ફોર્મની હારવાર લઈને આવ્યા છો તમે?
બધું લઈને આવ્યો.
માંગે છે ડોક્યુમેન્ટ, માંગે છે આ લોકો.
તો મને અંદર માગ્યું, મને બહાર કાઢ્યો કેમ?
તમારી પાસે માંગે છે આ લોકો ડોક્યુમેન્ટ માંગે છે.
આ બધું માગે તો ખરા જ.
અને તમને 1.5 મહિના પછી પૈસા આપવાનું કીધું હતું, તો અત્યારે કેમ બહાર કાઢ્યા? તમને કીધું એને? તમે પૂછ્યું?
અંદર ગરદી હતી ને એ કે પછી નિરાતે આવો 2:30 વાગે.
એટલે 1.5 મહિના પછી તમને પૈસા આપશે એવું નક્કી છે?
હજી ગેરંટી નહીં.
ગેરંટી નહીં. હા, ચાલો.
300 રૂપિયા અમે લઈએ.
તમારે સેવા કરવી છે તો 300 રૂપિયા લેવાની શું જરૂર છે?
હું તમને એ જ જણાવું છું, 300 રૂપિયા છે એ વ્યક્તિ ઉપર જ ખર્ચ થાય છે.
હા,
મારી વાત સાંભળો, આજે ફંડ આવવાનું છે એની અંદર એવું વસ્તુ નથી કે અમે એની ઉપર ખર્ચ કરીએ.
આજે માનો કે આપણો કોઈ ફોર્મ ભરી ગયું, આમાં ખોટી માહિતી આપી તો સંસ્થાના પૈસા નુકસાન થશે, કોનું થશે?
ખોટી માહિતી એવી રીતે કોઈ આપે જ નહીં ને. આજે તમે
આપે જ વ્યક્તિ ત્યારે કોઈ ઉપર ભરોસો ન કરી શકે.
એમને તો પૈસા ઉઘરાવો એ કઈ વ્યાજબી નથી. 300 રૂપિયા સાંભળો તમે એક વસ્તુ જો આધાર કાર્ડ,
ઉઘરાઈ ક્યાં છે? અમે મારી વાત તમે સાંભળો કાળુભાઈ, હું તમને નીતિ નિયમોને આધીન કહું છું. તમને બે વ્યક્તિની સભ્ય ફી છે બે વ્યક્તિની, પતિ અને પત્ની અથવા વિધવા હોય તો એની સાથે જે બીજા જોડે બે અમારા સભ્ય બનશે. અને એની અંદર મેં ઉલ્લેખ કર્યો છે, જે સભ્ય હશે એના જ આ યોજનાનો લાભ મળશે.
તમારી વાત બરોબર, સભ્ય હશે અને લાભ મળશે, બરાબર.
હા,
તો એનું તમે લાયસન્સ લીધું સભ્ય બનાવવાનું
બધી વસ્તુ એનજીઓ નું ટોટલ લાયસન્સ છે આપણી પાસે.
એનજીઓ?
80G 12A અને અમારી જે સંસ્થા છે એની અંદર બધા ઉલ્લેખ છે. સત્તાની વિરુદ્ધ અમે કોઈ કામ કરતા નથી.
અત્યાર સુધીમાં કેટલા લોકોને આપવામાં આવ્યું છે
અત્યારે 4200 જણાને આપ્યું ફોર્મ.
ફોર્મ આપ્યા? વસ્તુ કેટલા લોકોને?
ફોર્મ આપ્યા, ફોર્મ આપ્યા. પેલા અમારો ક્રાઇટેરિયા આખો છે, એની અંદર ફોર્મ વિતરણ થશે, બરાબર?
હા, કેટલા ટાર્ગેટ કેટલો છે તમારો?
25,000નો, 25,000 ફોર્મ વિતરણ થાય પછી અમે એની ઘરની વિઝિટ કરાવીશું, બરાબર?
હા હા હા,
વિઝિટ કર્યા પછી એની ફોર્મની અંદર જે માહિતી છે એ મુજબ સત્ય નીકળે તો એને 24,000ને લાયક ગણાશે.
આ 24,000 આપ્યા પછી રિફંડ નથી આપવાના તમે એવું કહો છો, તો આ બજેટ જે ફાળવવામાં આવે છે તો એ ક્યાંથી આવે છે એટલું?
નથી રિફંડ, નથી રિફંડ નથી કરવાના. એ અમારી 47થી પ્લસ જે અલગ અલગ કંપનીઓ છે એને ચેરિટી ફંડ જે દેવાનું હોય 2%, એ અમારી સંસ્થામાં એ ડોનેટ કરશે.
હમ હમ
એટલે આ કેટલા ટાઈમમાં દેવામાં આવે પૈસા?
એ કઈ કઈ સંસ્થા?
અંદાજિત એક વર્ષની અંદર, અંદાજિત એક વર્ષ.
એક વર્ષની અંદર. અત્યાર સુધીમાં તમે કેટલા 25,000 ફોર્મ ભર્યા છે?
નહીં, 25,000 ભરવાના છે.
બરોબર.
અમારો પેલો જે રાઉન્ડ છે 25, 4200.
અત્યારે કેટલા ભરેલા ટોટલ? 4200.
હા,
ત્યાં લગી 25,000 નું ટાર્ગેટ થાય નહીં ત્યાં લગી તો કોઈ પણ વ્યક્તિને વસ્તુ
અને આ
ભરાવી જવાના છે.
આપવામાં આવ્યા?
શું તો આમાં એવું છે કે મેં તમને કીધું, પેલો ક્રાઇટેરિયા અમારો ફોર્મ ભરવાનો છે, બરાબર?
વસ્તુ આપવામાં આવી?
કોઈ પણ ભરતી સરકારે કરતું હોય તો પેલા એના ફોર્મ ભરે, બરાબર? ફોર્મ ભર્યા પછીની આગળની પ્રોસેસ કરે. એવી જ રીતે આપણે કરીએ છીએ.
ભાઈ, સરકારની તમે વાત કરો છો તો સરકાર છે એ તો
એમને આ 300
આ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન.
એની આગળ પોતાની મિલકત છે, સમજી લેજો, એ ગમે એ કરી શકે.
હા,
આજે તમને કહો, તમે પોતાની તમારી એવી કઈ મિલકત છે કે કદાચ ઉપરથી તમને ફંડ ન આવ્યું તો ફંડ ન આવ્યું તો આ લોકોને તમે 24 24 હજાર શું?
શું 3,000 રૂપિયા પાછા રજૂ કરશું. જે માગશે જે વ્યક્તિ આરટી કરે XYZ, અમે માહિતી પૂરી કરશું.
કાંઈ વાંધો નહીં. હવે છે ને અમે અમારી રીતે કલેક્ટરને આવેદન પત્રક આપીએ છીએ અને જે કાંઈ હોય એ કાર્યવાહી આગળથી થશે, બરાબર.
100%, 100%, 100%, 100%. અમે સત્તાની વિરુદ્ધ કોઈ કામ કરતા નથી, બરાબર? સત્તાની વિપરીત દિશામાં અમે ચાલતા નથી.
અત્યારે ફોર્મ ભરવાના કેટલા લે ફોર્મ ભરવાના કેટલા રકમ?
અરે અમુક અમુક
100 રૂપિયા રજીસ્ટ્રેશન ફોર્મના અને 200 રૂપિયા સભ્ય ફી. આ સભ્ય ફી છે એ જયારે એની જયારે લાગુ પડે, જયારે અમે ખાતું ખોલાવીએ ત્યારથી એક વર્ષ ગણાય. અમે અંદાજિત ત્યારે બધાને સમય આપીએ છીએ એ મુજબ.
અમુક વ્યક્તિ આ બાર એવું વાતું કરે છે કે bhavnagar આજે જમીન વેચાણી એટલે 24,000 આપવાના છે.
જો આમાં તો 100 વાતો કરે, બધા 100 વાત કરે.
આ બધાને આ ફોર્મ ભરી નીકળ્યા ને એ લોકો વાત કરતા હતા.
અમે બહારની, અમને ઓફિસની બહારની કઈ વાતોની ખબર ન હોય.
બીજું ભાઈ, આજે bhavnagar છે, આજે નેક નામદાર છે ભાવનગરના રાજા, જેને કહેવાય કે પ્રજાનું કલ્યાણ થાય છે એવો એનો ઉદ્દેશ છે, અને પેલું રાજ્ય પણ ભાવનગરનું આપી દીધું. તો તમે
અમારા આઈકોન.
અમારી એનજીઓ ના આઇકન છે.
તમારે આજે તમે ફોટો મૂકો છો તો એ લોકોની એના પૂર્વજો, એના વંશજોની તમે કોઈ બાહેધરી લઈને મૂકો છો કે
હા, શું
રાજવી પરિવારને જાણ કરીને
કઈ રાજવી પરિવારને?
જો અત્યારે કોઈ પણ વસ્તુ ચાલતી હોય, બરોબર, એ વ્યક્તિ મારી માટે સર્વોચ્ચ છે, બરોબર. હું ખોટા કામ કરવા માટે નીકળ્યો નથી. હું જે યોજના છે મારી સત્તાની વિપરીત કરતો નથી કામ, બરોબર. મારે જે વ્યક્તિને મદદરૂપ થવાનું છે, બરોબર, એ થવાનું છે. આજ નહીં તો કાલે, એક વર્ષની અંદર જે એને અમે કામગીરી કરશું, બરોબર.
તમારી વાત 100% તમારે મદદરૂપ થવાનું છે.
હા,
અમે મદદરૂપ થઈએ છીએ. સાંભળો તમે, અમે જે આજે તમને કહો 1500 બહેનોને અમે સાડી કે વિધવાને જમવાનું આપ્યું હતું, તો અમે કોઈ એવું નહોતું રાખ્યું કે રજીસ્ટ્રેશન ફી 25 રૂપિયા.
હા, ઈ પોતપોતાની અનુમતિ પ્રમાણે હોય.
પોતપોતાની તમે છે ને જો સેવા કરવા નીકળ્યા હોય ને તો 300 રૂપિયા ઉઘરાવી ન શકો.
કાલુભાઈ, અત્યારે તમે બાંયધરી લ્યો કે ફોર્મ ભરવા જે આવે ને ખોટી માહિતી નહીં આપે તો એને 300 હું ચૂકવીશ, બરોબર. આ તો વાત થાય છે. મારે જે એજન્સી કામ,
બાહેધરી તમારે ચેક તમારે પછી તમારે ચેક કરવાનો ને.
હું તમને વાત કરું છું, કોઈ માહિતી અહીંયા ખોટી આપી દે. અહીંયા વ્યક્તિ આવીને અપંગ નથી છતાં અપંગ લખાવે છે. અહીંયા વ્યક્તિ અતિ ગરીબ બતાવવાની કોશિશ કરે છે, તો એની જવાબદારી કોણ લેશે?
એ તો જો સરકારશ્રીની યોજનામાં પણ થતું હોય, પણ ટ્રેલી સાંભળો, ટ્રેલી તમારે કરવાનું હોય છે, કોણ હાચા છે કોણ ખોટા, પણ એની માટે તમે 300 ઉઘરાવી ન શકો.
એમ નહીં, અમે જે એજન્સીને કામ આપ્યું, હા, હું એટલે જ કહું છું તમને. નહીં, જે અમારા જે ટ્રસ્ટનું જે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન છે એમાં જે સત્તા મળી છે એને અનુસંધાને અમે કામ કરીએ છીએ.
એમાં લેખિત લખેલું છે કે 300 રૂપિયાનો ફોર્મ ભરવાનું એમ.
હા, લખેલું છે, હા, લખેલું છે, બધી જ વસ્તુ નથી લેતા.
તમે જે આધાર કાર્ડ ને બધું લ્યો છો,
હમણાં બહાર જ મેં જાણ કરી, કોઈ ડોક્યુમેન્ટ અત્યારે હાલમાં લેતા નથી. જે કાંઈ ડોક્યુમેન્ટ લેશે બેંક લેશે. એનું એકાઉન્ટ જયારે ખુલશે નવું ત્યારે બેંક લેશે. અમે કોઈ પણ પ્રકારનું એની
આજે 3 દિવસ પહેલાની વાત છે, ઘણા લોકો મારી આગળ આવ્યા હતા, એણે કીધું કે અમે આધાર કાર્ડ નહીં આપ્યું છે, તો
હજી એક ડોક્યુમેન્ટ તમને ઓફિસમાંથી મળે, બરોબર, તો આ યોજનાની અંદર છે ને આપણે અત્યારે સ્ટોપ કરી નાખીએ. એક પણ આધાર કાર્ડ કોઈનું હોય તમને જમા બતાય તો
પણ આજે આ લોકો આવતા પહેલા મને જાણ કરી.
તમે તમારો પ્રશ્ન ક્લિયર કરો પહેલા. અમે કોઈના ડોક્યુમેન્ટ માંગતા નથી હાલમાં, એને ફોર્મ જ આપીએ છીએ.
હવે એ આગળમાં હવે પોલીસનો વિષય છે, હવે તપાસ કરશે, બરાબર.
જ્યારે ત્યારે અમે એને બોલાવીએ. હા હા હા,
અમે અમારી રીતે રજૂઆત કરીએ.
100%, 100%.
આવા કેટલા બૂથ છે ભાવનગરની અંદર?
શું
ભાવનગરમાં કેટલા,
આવા કેટલા બૂથ છે?
બૂથ એક જ રાખ્યું, હેડ ઓફિસ અમારી એક જ છે.
કઈ જગ્યાએ
અને બીજા કોઈ અલગ અલગ જગ્યાએ છે ખરા?
જેથી કરીને કોઈ પ્રકારની કોઈની લાગવગ, કોઈની ઓળખાણ અમે કોઈ માન્ય ગણતા નથી. અહીંયા જે આવે આ સંસ્થા અહીંયા છે, હેડ ઓફિસ આવડું આ મારુતિનંદન 1, ઓફિસ નંબર 3.
આ સંસ્થા કઈ જગ્યાએ આવેલી છે? એડ્રેસ બોલો.